નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગઈકાલે ગુજરાતના 228 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે 7-8 ઇંચ સુધીનો વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ, આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, તો કયા વિસ્તારોમાં પડશે ભારે વરસાદ? અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ જોઈએ બપોર પહેલાના સમયગાળાની. તો અત્યારે હાલ જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી છે, તે સિસ્ટમ અત્યારે રાજસ્થાન અને ઉત્તર ગુજરાત આજુબાજુ તે સક્રિય છે, જેના કારણે તેનો ટ્રફ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સુધી ફેલાયેલો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં ગઈકાલે પણ વરસાદ નોંધાયો. આજે ભુજ, ગાંધીધામ, ભસાવ, માનફારા, રાપર, નિરોણા તેમજ જે ખાવડા આજુબાજુના વિસ્તારો છે, ધોળાવીરા આજુબાજુના વિસ્તારો છે, તેમાં વરસાદની સંભાવના છે. ગાંધીધામ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ, નવલખી તેમજ માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા, કુડા, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર તેમજ લીંબડી, રાણપુર આજુબાજુના જે વિસ્તારો છે, રાણપુર, ધંધુકા, બરવાળા, રાધનપુર, વલભીપુર, ગઢડા તેમજ શિહોર, ભાવનગર, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં વિરમગામ હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર તેમજ જે તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, સાપાનેર, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌથી વધારે ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં સાણસમા, મહેસાણા, મોઢેરા, હારીજ, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મોડાસા, માંડલી અને ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ધાનેરા, થરાદ આ બધા જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, પાલીતાણા હોય, શિહોર હોય, આ સૌરાષ્ટ્રના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે.
વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળાની વાત કરીએ, 4 વાગ્યાનો જે સમયગાળો છે તેમાં નલિયા હોય, ભુજ હોય, રાપર હોય, ખાવડા હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ ઉત્તર ગુજરાતમાં બપોર પછી દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ, રાધનપુર, સાતલપુર તેમજ સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ, સિદ્ધપુર, રાધનપુર તેમજ જે થરાદ, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અંબાજી, આબુ રોડ સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ જે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે જોઈએ તો રાત્રિના 8 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં 8 વાગ્યાના સમયગાળામાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ મોરબી હોય, કુડા હોય, વિરમગામ હોય, અમદાવાદ હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, થરાદ, ધાનેરામાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ આવતીકાલે 8 તારીખની, જેમાં વહેલી સવારથી જ કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર મેઘતાંડવ. નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, માંડવી, મોરબી, જામનગર સાઈડના વિસ્તારો હોય. ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં સાતલપુર સાઈડના જે વિસ્તારો છે, સાતલપુર, રાધનપુર, પાટણ, પાલનપુર, ડીસા, દિયોદર, સુઈગામ, આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને આવતીકાલે બપોરના 12 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે, નલિયા સાઈડના જે વિસ્તારો છે, ભુજ, આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખની અંદર જે વરસાદી સિસ્ટમ છે તે ખાસ કરીને ગુજરાત ઉપરથી પસાર થઈ પાકિસ્તાન તરફ જશે અને 10-11 તારીખની અંદર ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા જણાતી નથી, તીવ્રતા ઘટી જશે. જે આગામી 14-15 તારીખ સુધી ગુજરાતમાં કોઈ સંભાવના નથી, પરંતુ બંગાળની ખાડીની સિસ્ટમ 16-17 તારીખમાં ગુજરાતની નજીક આવશે ત્યારે ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ જે હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે, કપડવંજ છે, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. રાજપીપળા સુધીના વિસ્તારોમાં સિસ્ટમની અસર હશે. 18 તારીખની અંદર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં મધ્યમ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં વધારે વરસાદ. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ. તેમજ અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગરમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ આગામી સમયમાં 20 તારીખની, તો 20 તારીખમાં પણ જે મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે, તેમાં વરસાદ આપણને જોવા મળશે. 21 તારીખમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે 20 તારીખ આજુબાજુ નવી સિસ્ટમ ગુજરાતની અંદર લોટરી મુજબનો રાઉન્ડ, છેલ્લો મોટામાં મોટો રાઉન્ડ ગણી શકાય જો આવે તો. આ રીતે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. વાત કરીએ હવે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે નલિયા હોય, ખાવડા હોય, ગાંધીધામ હોય, સુઈગામ, પાલનપુર હોય, મહેસાણા હોય, ડુંગરપુર હોય, તેમાં આ જે વિસ્તારો છે ઉપરના તેમાં 50થી 55, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 45થી 50, દક્ષિણ ગુજરાતમાં પણ 45થી 50ની પવનની ઝડપ આજે જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને આવતીકાલથી પવનની ઝડપમાં ઘટાડો નોંધાય છે, જે આગામી સમયની અંદર 15-16 તારીખ પછી ફરી વખત પવનની ઝડપમાં થોડા ઘણા ફેરફારો થઈ શકે છે. બાકી અત્યારે હાલ 2 દિવસ ભારે પવન ફૂંકાઈ શકે, જે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, જામનગર, મોરબી, દ્વારકા સાઈડના વિસ્તારો હોય, દરિયાકાંઠાના કોઈ કોઈ વિસ્તારો હોય તેમાં. વાત કરીએ હવે 8 દિવસમાં વરસાદનો અપડેટ. હવે આવનારા 8 દિવસમાં અત્યારે 2 દિવસમાં જે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ જોવા મળશે, સૌરાષ્ટ્રમાં મધ્યમ, દક્ષિણ ગુજરાતમાં થોડો ભારે, મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ જોવા મળશે. ગઈકાલે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની અંદર 7.68 ઇંચ વરસાદ આપણને જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લો છે તેના પોશીના તાલુકાની અંદર 4.68 ઇંચ વરસાદ આપણને જોવા મળ્યો. પાટણ જિલ્લાના રાધનપુરની અંદર 3.62 ઇંચ વરસાદ જોવા મળ્યો. જ્યારે ગુજરાતમાં 228 તાલુકામાં ગઈકાલે નોંધપાત્ર વરસાદ નોંધાયો. 13 તાલુકા એવા કે જેની અંદર 2 ઇંચથી વધારે, 77 તાલુકા એવા જેમાં 1 ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં ગઈકાલના વરસાદના આંકડા સૌથી વધારે વલસાડ જિલ્લો, ત્યાર પછી સાબરકાંઠા, પાટણ સાઈડના જે વિસ્તારો છે જેમાં ઉત્તર ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે આપણને જોવા મળી છે. વાત કરીએ આગામી 72 કલાકમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે 7, 8, 9 તારીખમાં, જેમાં આજે વલસાડ જિલ્લાની અંદર રેડ એલર્ટ, સાથે રાજકોટ અને સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. ત્યાર પછી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહેસાણાના વિસ્તારો હોય તેમાં પણ આપવામાં આવેલું છે રેડ એલર્ટ. એટલે કે ટોટલ 7 જિલ્લાઓ રેડ એલર્ટ હેઠળ આજે મૂકેલા છે.
જ્યારે બાકીના ઉત્તર ગુજરાતના વિસ્તારો ઓરેન્જ એલર્ટમાં છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથને બાદ કરતા તમામ જિલ્લા ઓરેન્જ એલર્ટમાં છે. કચ્છમાં પણ આજે યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવેલું છે, રેડ એલર્ટ આપવામાં આવેલું છે. આવતીકાલે 8 તારીખમાં કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી 5 જિલ્લાઓમાં રેડ એલર્ટ, જ્યારે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ તેમજ ગાંધીનગર આ બધા જે વિસ્તારો છે, મહીસાગર સુધીના વિસ્તારો જેમાં ઓરેન્જ એલર્ટ, બાકી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં યલો એલર્ટ. 9 તારીખ માટે યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની આગાહી 72 કલાક માટે હજુ પણ યથાવત છે, જેમાં 7 અને 8 તારીખનો જે સમયગાળો છે તે વધુ વરસાદ માટે ગણી શકાય. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.